રમણીકભાઈ કોટડીયા દ્વારા 2 દિવસીય તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ 10મો તાલીમ કેમ્પ છે હાલમાં 27 અને 28 તારીખે. હું મારો પ્રથમ પરિચય આપું તો હું માર્ગ અને મકાન વિભાગમાં કર્મચારી તરીકે એક ફરજ બજાવું છું. વિરમ મકવાણા મારું નામ છે. રાજકોટનો જ મૂળ નિવાસી છું. બીજું એક જામનગર જિલ્લાનું મારું ગામ છે. મારે અને સાહેબને પરિચય એવી રીતે કે યુટ્યુબમાં આપણે સામાન્ય રીતે સર્ફિંગ કરતા હોય બધું એમ, તો સાહેબનું એક તાલીમ કેમ્પનું પ્રથમ આયોજન હતું ને એમાંથી હું આવ્યો હતો. સાહેબના દરેક તાલીમ કેમ્પની અંદર હું અચૂકપણે નાની મોટી 5 મિનિટ, 10 મિનિટ, છેલ્લે 2 મિનિટમાં ચહેરો બતાવીને જતો રહેતો. પણ પ્રથમ તાલીમ કેમ્પમાં, બીજા તાલીમ કેમ્પમાં, ત્રીજા તાલીમ કેમ્પમાં, ચોથામાં મને રેવન્યુ બાબતનું કોઈ પણ પ્રકારનું નોલેજ, જ્ઞાન હતું નહીં. તો પહેલેથી કેટલા કેટલા પોર્ટલ છે, ડીએલઆર કચેરી શું કહેવાય, પછી ડેપ્યુટી કલેક્ટર શું કહેવાય, આરટીએસ શું કહેવાય, આરઆરટી શું કહેવાય, આરટીઆઈ શું કહેવાય, પછી આરઆઈસી શું કહેવાય, પીજીવીસીએલ શું, વૃક્ષોની નોંધણી કેમ કરવી જોઈએ, બોરની નોંધણી કેમ કરવી જોઈએ, મામલતદાર કોર્ટનો શું, કૃષિ પંચ શું કહેવાય, કોર્ટમાં કઈ ક્યારે કેવા સંજોગોમાં જવાય, નાનામાં નાનું બેઝ જે કહેવાય ફાઉન્ડેશન, પાઇલ કહેવાય આમ બાંધકામની ભાષામાં, ત્યાંથી ચાલુ કરીને મોટામાં મોટી જે અસંખ્ય પ્રકારની માંગણીઓ કેવી રીતે કરાય, વિવિધ પહેલાં તો સર છે ને ટાઇટલ બનાવતા, ખેડૂતનું ટાઇટલ, ખેડૂત ખાતેદારી શું કહેવાય, તૂટે તો શું કરવું જોઈએ, અનેક પ્રકારની એવી મને લાગે 50થી 52 જેટલી સાહેબ 60 જેટલી વિવિધ આઈટમો પ્રેઝન્ટેશન કરે છે અને એનું આપને ડેમો એકત્રીકરણ છે, વિભાજન છે, ક્ષેત્રફળ હોય તો એમાં સુધારો વધારો કેવી રીતે થાય, પોત ખરાબા શું કહેવાય, જરાયત શું કહેવાય, બાગાયત શું કહેવાય, પિયતવાળું શું કહેવાય, બોરની નોંધણી, કૂવાની નોંધણી, પછી ડીએલઆર ઓફિસની અંદર 10 પ્રકારના જૂનું ટીપણ, નવું ટીપણ, ફેસલ પત્રક, સૂટ બુક, ગુણાકાર બુક, ટીપણનો શું ઉપયોગિતા છે, સ્કેચની શું ઉપયોગિતા છે, જૂનામાં અને નવામાં શું ફરક છે, આકૃતિમાં ફેરફાર હોય તો શું કરવું જોઈએ, રીસર્વે શું કામ કરવું જોઈએ, પ્રમોલગેશન શું કરવું જોઈએ. પછી આપણે આવ્યા એની આરઓઆરમાં, એની આરઓઆરમાં ચાવણી શું કહેવાય, 7 12 જૂના કેવી રીતે લેવા, નવા કેવી રીતે લેવા, તમારા ખેડૂત ખાતેદારના નામ પરથી કેવું શોધવું, ઘણી પ્રકારની નાનામાં નાની ટૂંકમાં. પછી આઈઓઆર એમાં ખેડૂત ખાતેદારના જી બરોબર, પછી નામ ચેન્જ કરવા માટેનું છે, આપણે નામ હયાતીમાં હક શા માટે દાખલ કરવો જોઈએ, વારસાઈ એન્ટ્રી શા માટે દાખલ કરવી જોઈએ, સેલ did કરીએ આપણે વેચાણ દસ્તાવેજ જેને કહીએ તો વેચાણ દસ્તાવેજમાં શું શું ભૂલો બગ રહી જાય તો આપને તકલીફ થાય, પછી ભાઈઓ ભાગનો સહમતિથી કેવી રીતે લેવું, કબજા ફેરની આઈટમ કે અહીંયા પઝેશન ફેર હોય, એડવર્સ પઝેશન, લેન્ડ ગ્રેબિંગનું તો સાહેબનું ભરપૂર જ્ઞાન છે. પછી ઉપરાંત અત્યારે નાના મોટા પ્રશ્નો જીવન જરૂરી જે શેઢાપારાના ઇઝમેન્ટ રાઇટ્સ જેને કહેવાય, સુખાધિકારી કહેવાય, આપણે ગુજરાતીમાં એને કહીએ છીએ, એના બાબતનું સાહેબને બહુ ભરપૂર જ્ઞાન છે. પ્રાંત કોર્ટની અંદર આપણે મામલતદારમાં રસ્તામાં ચાલી આપણું બે વાદી ને પ્રતિવાદી બે બે હોય સામે, હવે તમે હારી ગયા તો પછી પ્રાંતમાં શા માટે જવું જોઈએ, પ્રાંતમાં હારી ગયા તો ત્યાં કલેક્ટરમાં કેમ જવું જોઈએ, કલેક્ટરમાં હાર્યા તો એસએસઆરડી જેને કહેવાય વિવાદી સચિવ, પછી ત્યાંથી પછી ક્યાં અટકી જવું જોઈએ, એ સાહેબનું બહુ સરસ નોલેજ આપે છે. ક્ષેત્રફળ છે, કોઈનામાં વધારે આવી જતું હોય તો બે એના અલગ અલગ રૂલ્સ બતાવશે, ઘણું બધું છે. પણ તમે હવે આમાં કઈ રીતે લ્યો છો? હવે મારો અહીંયા આવવાનો હેતુ એટલો જ હતો કે જેમ મેં સાહેબના જ્ઞાનમાંથી લાભ લીધો ને એમ વધુમાં વધુ લોકો છે ને આનો ભાગ જ્ઞાન લેવા જોઈએ. આ જ્ઞાન અહીંયા ઊભું રહેવું જોઈએ નહીં, આગળ વિસ્તરણ પામવું જોઈએ, આગળ ચાલવું જોઈએ. અને તમે જ્યારે એવા સંકટમાં આવી જશો ને ત્યારે આ જ્ઞાન એટલું ભરપૂર તમને ઉપયોગી થશે કે એ ત્યારે કેવું હોય, આપણે કોઈ પણ વસ્તુ એક સાથે ખરીદવા જાય તો હવે એમાં તકલીફ કેવી થાય, કાં તમારી પાસે ભરપૂર પ્રમાણમાં પૈસા હોવા જોઈએ અને કાં પછી તમારે એક વસ્તુ છોડી દેવી પડે. ભરપૂર પ્રમાણમાં પૈસા એટલા માટે કે તમારે અમુક સમય મર્યાદામાં અમુક કામ કરવા પડે. હવે એ ન થાય એમ હોય એટલે તમારે શું કરવું પડે? આડો જ રસ્તો લેવો પડે. તો સાહેબની બહુ મસ્તીની આ પહેલ છે કે ભાઈ આ તમે પહેલેથી જ આ બધી તમારા જે ખેતર છે એને બધું નીટ એન્ડ ક્લીન રાખો, તમારી આસપાસમાં તકલીફ હોય તો શું કરવું જોઈએ, કેમ કરવું જોઈએ, બધી જ વસ્તુ સાહેબ A to Z નાનામાં નાની વસ્તુ શીખવે છે. આ કેમ્પ છે ને એમાં તમને એવું લાગતું હશે કે ભાઈ આ 2 દિવસનું હું પિકનિક કરીને જઈલો જાઉં, આમ પિકનિકના યુઝમાંય છે, અર્થમાંય થાય અને તમને આમાં વધુમાં વધુ જ્ઞાન મળે. તમે એક કેમ્પમાં આવશો તો મને લાગે ત્યાં સુધી 20% તમને નોલેજ મળશે. હું ભણેલ ગણેલ માણસ હતો, થોડું ઘણું આવડતું હતું તો મને 20% જ મળ્યું હતું. તમે બીજી વાર આવશો તો 30%, 35%, કોક જેની જેની સમજ બુદ્ધિ, 40% કોકને મળે, કોક 50% શીખી જાય. ત્રીજી વારમાં આવશો તો 70%. રેવન્યુની બાબતમાં કોઈ સેક્રેટરી સર્વશક્તિમાન નથી કે નથી આપણા મુખ્યમંત્રી. આ દરિયો છે, નોલેજ કોઈ બધાય પાસે અલગ અલગ હોય, એટલે કોઈ સર્વશક્તિમાન નથી. મારો કહેવાનો મતલબ એમ છે કે તમારી જે જીવન જરૂરી ચીજ છે ને એ તમે અહીંથી બધી શીખીને જજો. અને ઇવન તમારે અત્યારે કેવું હોય કે દિવસે ને દિવસે છે ને એક ગુઠાની કિંમત વધતી જાય છે પૈસાનો ફુગાવાના હિસાબે. તો એ બધા તમારા પ્રશ્ન આજુબાજુમાં ભાઈમાં પડે, બેનમાં પડે, તો કેવી રીતે બચવું, કેવી રીતે અટકવું જોઈએ, સામેવાળો કોઈ વસ્તુ ગેરરીતિ કરતો હોય અથવા આપણે કરીએ તો એ કેમ અટકવું ને, સાહેબની બહુ સારી એવી પહેલ છે. દાખલા તરીકે હું જે કર્મચારી છું, તમે મારી પાસે અરજદાર તરીકે આવતા હોય તો મારી પાસે કેવું હોય, આખો તાલુકો મારે સંભાળવાનો હોય, તમે એક તો ન આવતા હોય, ઘણી બધી પર ડેની 200, 300, 500 અરજીઓ આવતી હોય મહિનાની, મારે નિકાલ અમુક કરવાની હોય, તો તમે અધિકારી સાથે વિવાદ નહીં કરવાનો, સંવાદ કરવાનો. તમે સાહેબ અધિકારી હારે કેમ ડીલિંગ કરવું, કેમ વાત કરવી, એના કામને આપણે મદદરૂપ થઈ, આપણે એક જાગૃત નાગરિક તરીકે થઈ અને કેવી રીતે બધું કરી શકીએ ને, એ સાહેબની બહુ મસ્ત મુકીમ છે અને આ ચાલવી જ જોઈએ કાયમ માટે. અને આનો અર્થ મારો કહેવાનો એવું છે કે તમે એવું માનશો કે હું આટલું હું શીખી લીધું, હવે બીજાને નહીં શીખવું, તો એવું નથી ભાઈ. એ માણસ સામેવાળો છે ગમે ત્યાંથી શીખી આવશે. હવે એક બહુ સાહેબની વસ્તુ છે કે બહુ મસ્ત હું વિડીયોમાં જોતો જોઉં છું, બિચારા કેટલાય અભણ લોકો હોય છે. હવે વકીલ છે ને એ કેટલાયને, બધાય વકીલો એવા નથી ને બધાય સારાય નથી ને બધાય ખરાબ નથી. જો ખરાબ હોત તો સારાની વેલ્યુ ન થાત. પણ સાહેબે એમ કીધું કે વકીલો ખરેખર કેવા હોય ને એ સાહેબ ક્યારેક માહિતી આપતા હોય છે. એ કદાચ તમને એવું અજુગતું લાગશે, પણ તમારા વકીલને તમે સમજાવી નહીં શકો તો તમારો વકીલ કેવી રીતે કેસ લડશે? અડધી વસ્તુ તમે સમજાવશો અથવા કડીઓ મેચ નહીં થતી હોય તો તમારી કેસ તમે હારી જવાના. તો તમે અહીંથી બધું બેઝિક નોલેજ છે બધું પ્રાપ્ત કરી અને વ્યવસ્થિત રીતે આગળ વધો, આવી મારી તમામ ખેડૂત મિત્રોને શુભેચ્છા.